શું વાત છે મિંકુ, આટલા ધ્યાનથી શું વિચારે છે?
હવે તને શું કહું ચિંકી, મેં લાયનની સામે મોટી મોટી વાતો તો કરી દીધી, પણ હવે આ સમસ્યાની શોધ કેવી રીતે કરું?
મેં તો તને હજાર વાર ના પાડી હતી કે જે કામ આપણને ના ફાવે તે કામ ના કરાય. હવે તે જાતે જ પોતાના ઉપર મુશ્કેલી લઈ લીધી. બે દિવસ પછી રાજાને શું જવાબ આપીશ?
તું સાચું કહે છે ચિંકી, આ રીતે તો મારું ખૂબ જ અપમાન થઈ જશે.
ત્યાં જ મિંકુના મગજમાં એક યુક્તિ આવી. તેણે ચિંકીને કહ્યું કે
તું મારી મદદ કેમ નથી કરતી? તું તો આખો દિવસ જંગલમાં ઉડતી રહે છે. તું આ સમસ્યાની ખબર લાવી શકે છે.
તને શું લાગે છે પાગલ? શું મેં આ વાતને શોધવા માટે પ્રયત્ન નથી કર્યો? મેં બહુ જ પ્રયત્ન કર્યો મિંકુ, પણ લાખ પ્રયત્નો પછી પણ હું કંઈ જ ના શોધી શકી.
મિંકુ અને ચિંકીની વાતો વાઇટી અને હેરી સાંભળતા હતા. વાઇટી અને હેરી ખૂબ જ સારા મિત્રો છે. તે બંને હંમેશા સાથે જ રહેતા હતા. તે બંને તો હસી પડ્યા. તે બંનેને હસતા જોઈને મિંકુ વાંદરો ખૂબ જ ગુસ્સેથી તેમની સામે જોઈને બોલે છે.